સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધાય મજામાં?
હવે ભાઈ જો આપણે કબૂતર ઘરનું કામ પૂરું થઈ ગયું અને કબૂતર ઘર બનાવ્યું, વ્યવસ્થિત હાઈ ક્લાસ થઈ ગયું છે. હવે તમને છે ને બહારથી અંદરથી કઈ રીતનો પ્લાન છે એ વ્યવસ્થિત સમજાવવું અને બતાવવું ભાઈ, એટલે ખબર પડે. બાકી હવે આમાં છે ને કબૂતરનું વિચારીને ધીરે ધીરે જોઈને અને એને અનુકૂળ આવે એવું બનાવવાની આપણે બહુ કોશિશ કરી છે. અને જો આવવા મળે અને રહેવા મળે તો જમાવટ થઈ જાય. અને આમાં ડાયરેક્ટ કબૂતર હજી વિશ્વાસ ન કરે, એ પંદર દી આટા મારશે, જોશે, બેસે, નિરીક્ષણ કરશે, પછી ધીરે ધીરે એવાયા થાય. એટલે આપણે કાર્ય તો કરી નાખ્યું છે. હવે તમને બતાવવું અંદર કઈ રીતનું છે. અને બહાર જો આ તમને કહું કે ભાઈ ઉપર એક એક પાઇપ મૂક્યો છે, એ પાઇપ ઉપર એ બેસી શકે. પછી આ જે છે અહીંયા હરિયો મૂક્યો છે, તો આ બારામાં જવા વખતે એ બેસી શકે અને આમાંથી અંદર જઈ શકે, બરોબર. અને આની હાઈટ રાખી છે આપણે ઊંચી, એટલે જેથી કરીને મીંદડી ઉપર જઈ ન શકે. બાકી કબૂતર એ જો મોટું બારું મૂકીએ તો પાછા આમાં માળો ન કરે. એનું કારણ છે કે ભાઈ કબૂતરને બીક લાગે કે ભાઈ મીંદડું આવશે એટલે. અને આ બે બાજુ છે ને લાઇનિંગ કરવા માટે છે. કબૂતર આની માથે બેહે, બેસીને પછી અહીંયા ખાવા ઉતરે. જો ખાવાનું અહીંયા જ નાખેલું છે આપણે નજીકમાં જ તે, અને પાણી અહીંયા જ છે, એટલે ના બેહે પછી જોવે અને પછી એના માળા કોઈ જાય. હવે અંદર એના માળે પછી અહીંયા બેસીને અંદર કેમ જાય એ તમને બતાવું. આવો, એક સાઈડ આપણે બારણું રાખ્યું છે ભાઈ. જો આ બારણું આ ખોલું, બરાબર. અહીંયા થોડીક આ ભરતી હજી આવી જાય, ભરતી કરવાનું બાકી છે આપણે, એટલે હવે ભરતીનું કામ આ થઈ જાય. અને અંદર ભરતી નથી કરવાની, અંદર ખાલી જ રહેજો, હું અંદર જાઉં છું. હવે આ અંદર આપણે છે ને દોઢનું સણતર કરીને હવાના બારા રાખ્યા. જો આ બારા અંદર મારો હાથ કેટલો અંદર વહી ગયો, જુઓ. આ રીતના આ બારા આપણે મૂક્યા છે, એટલે કેટલા નેવું જેવું છે અંદાજે, લગભગ નેવું બારા મૂક્યા છે. અને આ જો આવવાની એની જગ્યા, એક આ સાઈડ, એક આ સાઈડ અને બે આ સાઈડ, ચાર આવા બારા મૂક્યા છે. અને એ બારામાં કબૂતર બેહે, પછી આ થાંભલો, જો આ થાંભલા ઉપર બેહે, પછી એનો માળો ગોતીને માળામાં જાય. કબૂતર ડાયરેક્ટ આમાં માળામાં અંદર જઈ ન શકે, એટલે એને બે આવવાનું જોવે. એટલે અંદર આપણે જો આ થાંભલો મૂક્યો, બારામાંથી આવે આ થાંભલા ઉપર બેહે, બેસીને પછી એના માળામાં જાય.
એટલે એને અનુકૂળ આવે. એટલે આ ડિઝાઇન આપણે બનાવી કુવા ટાઈપ, અંદર એ અહીંથી બારામાંથી જોવે એટલે એને કુવા જેવું લાગે. અને આવું એક કોમેન્ટ હતી કે ભાઈ કબૂતર ઘર પહેલી વખત સાંભળ્યું એમ, અને વાત એ હાચી છે બેન. કબૂતર ઘર કબૂતરના સણ માટેના સબૂતરા બનાવે છે, પણ કબૂતર ઘર બહુ ઓછા હોય, કંઈક હોય, આપણે એવું નથી કહેતા કે ન હોય, પણ હવે આપણે આ નવું સાહસ અને નવી ડિઝાઇન અને નવી રીતે શરૂઆત કરી છે, બરોબર. એટલે કબૂતર આવે અને રે તો આપણે જમાવટ થઈ જાય, અને રહે અને આવશે, કારણ કે આજુબાજુમાં કુવામાં રહેશે એટલે ધીરે ધીરે આમાં કબૂતર હેવાયા થઈ જાય અને આપણે સેવા કરશું. અને ભાઈ છે ને કબૂતર ઘર બનાવતા હતા એટલે હંધાએ કોમેન્ટ ઘણી કરી કે ભાઈ આ મહેનત કરો છો, તડકો છે, ધ્યાન રાખજો, તબિયત હાસવજો. અને ભાઈ હવનો ખૂબ ખૂબ આભાર, તમારી લાગણી અને પ્રેમ જોઈને અમને અડપ આવે છે અને અમે કામ કરીએ ક્યાં, અને આપણે જો કામ કબૂતર ઘરનું પૂરું કર્યું. અને ભાઈ આમાં તમનો તમારો હવનો સાથ સહકાર સારો છે એટલે અમને મજા આવે કામ કરવાની હું, અને આવા નવા કાર્ય કરતા રહેવું, તમે સાથ સહકાર આપતા રહેજો ભાઈ, બરોબર. અને હવનો ખૂબ ખૂબ આભાર બીજી વખત, તમે બધાએ કોમેન્ટ બહુ સરસ કરી અને અમારો અહીંયા જે કામ કરીને ખ્યાલ રાખો અને અમારા સમાચાર પૂછો કે ભાઈ તમે તમારું ધ્યાન રાખજો, ત્યાં અમારા માટે બહુ થઈ જાય ભાઈ. અમારે લાગણી પ્રેમની જરૂર છે. અમારે બીજું કાંઈ કોઈ વસ્તુ અહીંયા આપણે વાડીએ રહેવા આવ્યા કે ભાઈ વિડીયા બનાવવાની શરૂઆત કરી, તો વિડીયામાં બનાવવામાં એવું હતું કે ભાઈ આપણે બીજી કાંઈ કોઈ વસ્તુ ઓલી નથી, પણ આપણું જૂનું જે પાટિયામાં રસોઈ, જે જૂનો પહેરવા, જૂનું રહેણી કહેણી એ જળવાઈ રહે, એટલે મેં કીધું બે પાંચ વિડીયા બનાવવા અને આપણે આવી કોશિશ કરવી એમ. પણ એ બનાવ્યા અને હાલ્યા, હવનો સહકાર મળ્યો એટલે અમને એમ થયું કે ભાઈ હવે વધારે બનાવીએ. બાકી આપણે કોઈ એવું નથી કે ભાઈ આમાંથી કાંઈ લઈ લેવું, અને જો આવે તો હું સારા કાર્ય કરતો રહું અને કરતો રહીશ. આપણે સારા કાર્ય કરવાના છે અને સારા કાર્ય કરતા રહીશું, બરોબર. આપણું ઈ જ છે, આપણે બીજું કાંઈ આમાં કોઈ વસ્તુ કાંઈ કમાવાની ગણતરી આવ્યા નથી અને કાંઈ એ રીતનું છે નહીં. જે કાંઈ આવક થાય તો આપણે સારા કાર્યમાં વાપરવી છે અને સેવા કરવી છે ભાઈ કબૂતર સગલાની. અને જો ગાવ માતાનું તે એ બતાવી દઉં તમને, આવો જો આ ગા માતાની અહીંયા ફિલ્મ થઈ ગઈ આમ ચૌદ બાય અઠ્યાવીસની, એટલે આમાં હવે ભરતી થઈ જાય, અહીંયા થોડી થોડી ભરી એટલે બધું લેવલ થઈ જાય. પછી આપણે ગા માતા દિવાળીએ વાસળીઓ બે લાવવાની છે, ગાય એક લાવવાની છે, એટલે એ લાવશું અને આ કમ્પ્લીટ કરશું ત્યારે, બરાબર. એટલે અત્યારે આ અને અત્યારે ભાઈ જો ખેતીવાડીમાં કોઈ પણ વસ્તુ આપણે બકાલું કે કાંઈ વાવેતર રહ્યું નથી અને વાવ્યું નથી. એનું કારણ છે કે હવે ઉનાળો છે, ઉનાળામાં આપણે ખેતર સારું કરવું થઈ જાય. તો હવે આપણે રાખ્યું એને વરસ દોઢ વરસ થયું એટલે લેવલિંગ કામ બાકી છે. એટલે હવે આપણે આ કામ પૂરું થયું અને હવે બે પાંચ દિવસ પછી લેવલિંગ કામ શરૂ કરશું. જેસીબી આવશે અને જે રિપેર કરતા હોય એ તમને બતાવશું. પછી બીજા નંબરમાં આપણે ઝાડવાના ખાડા કરશું, ઝાડવા કઈ રીતે વાવવા પ્લાનિંગથી ઝાડ વાવશું બધાય. એટલે બધાય અમુક ઝાડ તો આવી ગયેલા ઘરે પડ્યા જ છે, આપણે બગીચામાં મૂકેલા બધી કોથળીઓ કમ્પ્લીટ હાઈ ક્લાસ, એટલે એ બધા કેમ રોપી છે એ બધું સ્ટેપ બાય સ્ટેપ આવશે. અને પછી પાછું ભાઈ ચોમાસું એટલે આવે એટલે પાછી ભાઈ શીંગ ને બાજરી ને ભાઈ ઝાડવા રોપ્યા હોય ને એની સેવા કરશું ને એને હાલ્યા કરશે હવનું. અને હવ જોજો મજા આવશે, બરાબર. જો ભાઈ આ કબૂતર ઘર, પછી આ ગા માતાનું, પછી આ સકલી ઘર જોવો. અને ભાઈ સકલી ને બુલબુલ ને જોવા અત્યારે મોજ હો શરૂ જ છે એમને આમ જો આવ્યા જ કરે ને એન સણ ખાજા કરે અને જલસા. હું હવે ત્યાં ઘડીક બેઠીએ અને કાંઈક વાતચીત કરીએ. આવો જો આ સકલી ઘર, સકલી ઘરમાં બેઠા છે એ ભાઈ જો ફરતા માળા છે અને એને જમાવટ કરી દીધી છે હો. અને માળા ઘણા ભરાઈ ગયા છે અને રહ્યા છે સકલે હાઈ ક્લાસ. અને ભાઈ આ જોઈને આપણને આનંદ થાય અને ખુશી મળે ભાઈ. હું બેઠા હોય એટલે મનને શાંતિ મળી જાય કે ભાઈ આ આમ જો કબૂતર સણ લેતા હોય ને અહીંયા સકલી હોય ને એને આખો દી કિલોલ કરતા હોય ને એ બેઠા બેઠા આપણે જોઈએ એટલે ભાઈ પ્રભુ મળી ગયા અને પ્રભુનો આમ લાખ લાખ ઉપકાર આપણી ઉપર એવું લાગે આપણને, એવો આનંદ આવે.
મજા કેવી આવે છે બેહવાની.
હા, જો આયા પાછું હવારે મેં પાણી છાંટી દીધું અને હજી હમણાં પાછું ઘડીક રહીને બપોરે છાંટીશ. હમ એટલે જમાવટ જ છે હવે. હું અને હવે દસ પંદર દીનું અહીંયા કામ છે, કદાચ દસ પંદર દી આપણે રિપેરિંગ કરતા નાન તેમ થાય. પછી હું જો મને એવું લાગે કે ભાઈ હવે આ કામ વયું ખૂટી ગયું છે તો હવે પછી મારે ઘરે જવું હોય તો જઈ શકું, કારણ કે બીજું કાંઈ કામ નથી. પણ ઘરે જવાનું નથી. અહીંયા ઘરે જાઓ એટલે હવે જે આપણે સગવડ કરી સકલી માટે અને કબૂતર માટે ન્યા વાંધો પડે. ડેઈલી સણ સવારમાં નાખવી પડે, હાંજના સણ નાખવી પડે અને પાણી આપવું પડે. એટલે હું ઘરે જઈને આરામથી જીવન જીવી શકું એમ છું, એસીમાં રહી શકું એમ છું, પણ મારે એ રહેવાનું થતું નથી. મારે અહીંયા મારે થોડી ઘણી મહેનત કરવી છે અને ભાઈ કબૂતર સકલીની સેવા કરવી છે. આ રીતનો ભાઈ આપણો પ્લાન છે. પેલું એક કોમેન્ટ હતી
હમ.
કે ભાઈ તમારા અનુભવ વિશે કાંઈક કહેજો એમ.
હા,
તો ભાઈ જિંદગીમાં આ અનુભવ, હું કાંઈ એટલું બધું ભણેલો નથી, પણ આ અનુભવથી જ આપણે જો આ મકાન બનાવ્યું, પછી આ સકલી ઘરની ડિઝાઇન બનાવી, કબૂતર ઘરની ડિઝાઇન બનાવી, આ આપણે બધા અનુભવ જ કરીએ. અને ભાઈ અમે મકાનની બાંધકામની લાઈનમાં તો કેટલા અનુભવ ઘણા કરેલા. હવે છે ને ભાઈ આપણે આ બધા બાંધકામ બધે પૂરું થઈ ગયું છે અને અમારે રહેવાય એવું, સકલીને રહેવાય એવું, કબૂતરને રહેવાય એવું, બધાને રહેવાય એવું થઈ ગયું છે. પણ જે પ્લાસ્ટર કરીને ડેકોરેશન કરવાનું હોય એ નથી થયું અને એ અમારે હમણાં કરવું નથી, કારણ કે એ દિવાળી પછી શિયાળામાં કરશું. અને અત્યારે ભાઈ રહેવાય આપણે શાંતિથી એવું થઈ ગયું બધાયને, હું એટલે આનંદ છે. અને હવે આ કબૂતર ઘરને બધું પૂરું થયું તો હવે હું કાંઈક આજ મીઠું મોઢું કરાય, શું બનાવવાની?
હું મીઠું મોટું કરાવું. સેવ પડી છે થોડીક, સેવ કરું.
હા સેવ બનાવો તો ગળી ભાઈ હારી ગળ્યું મોઢું થાય, સેવ બનાવો.
હમ
સેવ ને બીજું
બીજું શાક કરી રીંગણા બટાટાનું અને રોટલી બનાવી.
ઈ હારું. વાહ ભાઈ વાહ, જમાવટ થાય. હું સેવ, રીંગણા બટેટાનું શાક અને રોટલી, વાહ ભાઈ વાહ, જામી જાય. હું તો બનાવો તમે તારે ઈ. હું હું છે ને આ સવારે વહેલા પાણી પાયું હતું, અત્યારે હમણાં ઘડીક રહીને પાણી પાઈ દઉં, એટલે થોડુંક આ તાજું છે એટલે બે ફેરી પાણી પવાઈ ગયું સારું.
હા હા, લાઈટ તો હશે.
હા.
આપણે રાંધવાની તૈયારી કરવા મળીએ. આ શાક મોળી નાખું અને આપણે સેવ બનાવવાની છે, તો સેવનું સેવમાં દૂધ નાખવાનું છે, તો આપણે એને ગરમ કરવા મૂકી દઈએ. ચૂલો જગે છે ને ત્યાં ગરમ થઈ જાય ને ત્યાં શાક મોળાઈ જાય. અને આપણે ખાંડ નાખી દઈએ એટલે ગળી જાય ને. બે ચમચી નાખીએ. શાક મોળી વાળો. આપણે દૂધ તો ગરમ થઈ ગયું છે, ઉતારી લઈ. પાટીઓ મૂકી દઈએ, શાક મૂકી દઈએ. આમાં તો ડાયરેક્ટ મૂકવાનું છે, આપણે વઘાર કાંઈ કરતા નથી રીંગણા બટાટામાં. તેલ નાખી દઈએ.
મસાલો નાખી દઈએ આપણે. આ મીઠું, આ ધાણા જીરું અને હળદર, અને આપણે ખાંડેલું મરચું નાખવાનું છે. અને આને આમને ધીમા તાપે ઘડીક પકડવા દઈએ, ઢાંકી દઈએ ઘડીક. જરાક પાણી નાખી દઈએ આમાં, મરચું ગળી જાય ને પછી થોડુંક નાખીએ, ઘડીક રહેવા દઈએ અમને. હવે આપણે શાક તો સડવા મૂકી દીધું છે. હવે એલસીને ખાંડી વાળું, આમાં એલસી નાખવાની છે સેવમાં, અને રોટલી બનાવવાની એટલે લોટ બાંધી વાળું અને ટમેટું મોળ નાખવું. ટમેટું ઘડીક સડે પછી નાખવાનું છે. એટલે આ બેઠા બેઠા શાક સડે ત્યાં એટલું કરી નાખું. આ મસ્ત પકડી ગયું છે, મરચું બધું ગળી ગયું. આમાં પાણી નાખી દઈએ. હવે ઘડીક સડવા દેવું જોઈએ ને. હવે આને ધીમા તાપે સડવા દઈએ આપણે. હવે જો આમાં આપણે મોણ નાખી દીધું છે. હવે લોટ બાંધી દઈએ. શાક સડે ત્યાં લોટ બાંધી દઈએ, ગળી જાય ને સારું.
આ રીતે પાણી પાવશો ને ભાઈ એટલે અહીંયા આજુબાજુમાં ખાડા ભરાઈ જાય, ખાડા ભરાઈ જાય એટલે પડખે ગારો થઈ જાય. એ ગારો લેવા સકલિયું બે આવે છે. સકલિયુંના નામ આપણને ખબર નથી, પણ બે સકલી આવે હું આ ગારો લેવા, અને એ સકલી ગારાનો માળો બનાવે છે, બોલો. એટલે આમાં એવું નથી કે ભાઈ આ સકલિયું છે, અલગ અલગ કેટલી જાતની સકલિયું આવે છે. અને ભાઈ અત્યારે માળાની સિઝન છે એટલે માળા બનાવે છે બધા પંખી.
લઈએ આપણે. સડી તો ગયું છે, આપણે ટમેટું નાખી દઈએ, બાકી છે ને ઘડીક રહેવા દઈએ. ટમેટું નાખ્યું છે ને એટલે શાક જોઈ લઈએ આપણે. મસ્ત થઈ ગયું છે. ઉતારી લઈએ આપણે અને સેવ બનાવવાની તૈયારી કરી નાખીએ. મૂકી દઈએ અને ઘી નાખી દઈએ. ઘી ગરમ.
હું પાણી પાઈ દીધું બીજી ફેરી.
હા
આ ગરમી રહે ને પાણી બહુ પાવું પડે. હું એક તો એટલે તો આપણે પ્લાસ્ટર ન કર્યું.
હા, આવું પડે,
હું આ ગરમીમાં બધું પ્લાસ્ટરમાં પાણી ટકે જ નહીં. આ સણતરમાં કાંકી રહે પણ ઓલામાંથી ઉતરી જ જાય એટલું. એ હતું હવે નિરાતે દિવાળી પછી. અને આમ થઈ ત્યાં આ ક્યાર ઊનું આપણે કામ શરૂ થાકી ગયા હો. ક્યાં પાછા એકલા અને માણસોને ભાવનગરથી લઈને આવવાના, લઈ જવાના, અને એ રીતનું અહીંયા કાંઈ માણસોનું સેટિંગ આવ્યું નહીં.
થાકી ગયા ને. હમ
એટલે બે બધા અને ઘણો ટાઈમ થઈ ગયો આપણે આ કામ શરૂ એને.
ક્યારે આવે?
એટલે હવે છે ને વાડીનું ધ્યાન દઈએ અને વાડીમાં ઝાડવાનું આ તે એ બધું એને હવે આને આરામ આ કામને.
હમ
પછી જે બાકી રહ્યું ને સ્વિમિંગ પુલ બનાવવાનો અને આ ગા માતાનું એ પૂરું કરવાનું, એ પછી નિરાંતે કરશું.
એટલે ઘી ગરમ થઈ ગયું છે, સેવ નાખી દઈ.
અને હવે રેગ્યુલર કોમેન્ટ કરે એના નામ લઈ લઈએ.
હા,
પણ એક વાત કરી દઉં હારવાર પહેલાં પછી કે ભાઈ જે રેગ્યુલર કોમેન્ટ કરે એના નામ અમે લઈએ છીએ એ એ રીતના છે. જે કોમેન્ટ તમે કરો અને એનો જવાબ કોમેન્ટ તમે લેખિતમાં મોકલો છો એનો જવાબ અમે લેખિતમાં આપી દઈએ છીએ. અને કોઈને ખ્યાલ હોય ન હોય, ઘણા કોમેન્ટમાં એમ કહે છે કે ભાઈ તમે અમારો જવાબ નથી આપતા, પણ જે તમે લેખિતમાં કોમેન્ટ અમને કરો એનો લેખિતમાં જવાબ અમે આપી જ દઈએ છીએ. બે પાંચ દી આખા પાછું આમ તેમ થાય પણ બધાને જવાબ આપીએ છીએ. અને જે આપણે નામ બોલીએ છીએ એ ખાલી એક આનંદ માટે કે ભાઈ તમે અમને એટલો સહકાર આપો ને અમને એટલો હરખ છે કે ભાઈ એનું નામ આપણે બોલવું છે, એટલે તમે સારી કોમેન્ટ કરો એટલે અમને આનંદ થાય, એટલે વારાફરતી અમે નામ બોલીએ છીએ. એ કોઈ કોમેન્ટનો જવાબ આપતા નથી, પણ એક આપણે મિત્રતાના લીધે અમે નામ બોલીએ છીએ અને એકાબીજાને આપણને આનંદ થાય અને મજા આવે એટલે. બાકી તમારી રેગ્યુલર કોમેન્ટનો જવાબ અમે રેગ્યુલર આપી જ છીએ. બે પાંચ દી વહેલા મોડું થાય તો ભાઈ ચલાવી લેવું, બાકી તમારો કોમેન્ટનો બને એટલો વહેલો જવાબ આપવાની અમે કોશિશ કરશું.
સેવ તો જો શેકાઈ ગઈ છે, લાલ થઈ ગઈ છે. આપણે આ દૂધ ગરમ કર્યું ને નાખી દઈ. હવે આને બળવા દઈએ એટલે હાવ સડી જશે.
હવે ભાઈ પહેલું નામ છે અશોકભાઈ અને મીનાબેન જેતપુરથી. સીતારામબેન, સીતારામભાઈ મજામાં? અને બીજું નામ છે કાળુભાઈ કુંભાર, કાકા મને કહે હો ભાઈ, સીતારામભાઈ કાળુભાઈ. હવે બેનુના નામ કે છે?
આપણે એલચીનો પાવડર નાખી દઈએ આમાં, ખાંડી નહીં.
તો બહેનોના નામ છે સોનલબેન કેશોદથી, સીતારામબેન. બીજું નામ છે રસીલાબેન તખતગઢ હિંમતનગરથી, સીતારામબેન. આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો સહકાર આપતા રહેજો. સીતારામ. સેવ થઈ ગઈ છે, ઉતારી લઈ.
સરસ હો, બાકી જમાવટ આમ જોઈ એટલે સુગંધ આવે કાંઈ. વાહ ભાઈ વાહ, મોજ આવી ગઈ હો. સુગંધ લેવાની જ છે આમ જો. ભાઈ દૂધ બૂધ નાખીને કરીએ જમાવટ હો ભાઈ સેવની તો.
હમ
એલચી નાખીને સુગંધ આવે જોરદાર.
આના કાંઈ બટકા ન પાડવાનું હોય, આમને મત રહેવા દેવાની.
હમ જોવામાં જ લાગે હા એકલા જો.
આપણે તાવડી મૂકી દઈએ, રોટલી બનાવવાની છે ને. બપોરા થઈ ગયા છે, બપોરા કરવા બેસી ગયા છે. ઈ સેવ બનાવી છે અને રીંગણા બટેટાનું શાક છે, રોટલી છે અને દહીં છે અને બે ભાતના આથણા છે, ગુંદાનું ને ગાજરનું. હાલો હવે બપોરા કરવા.
છે ભાઈ બપોરામાં જમાવટ હો. વાહ ભાઈ વાહ, શાક એ સાડી. હવે સેવ ટ્રાય મારું.
હમ.
સરસ હો ભાઈ, બહુ મજા આવી. હવે ભાઈ છે બપોરામાં જમાવટ અને અમે કરી લઈ બપોરા. મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.